મૂળી તાલુકાના ભેટ અને જાંબુડિયાના સીમાડે એક હજાર ટન ગેરકાયદેસર કાર્બોસેલનો માલિક કોણ? ત્રણ મજૂરના મોત બાદ કાર્બોસેલનો સ્ટોક બાબતે ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી શંકાસ્પદ. મૂળીના ભેટ ગામે ગત તેરમી જુલાઈના ગેરકાયદેસર કાર્બોસેલ કોલસાની ખાણ અકસ્માતમાં ત્રણ મજૂરોના કમકમાટી ભર્યા મોત થયા હતા. બાદ આ ભેટની અનેક ગેરકાયદેસર ખાણોનો કાર્બોસેલની અન્ય જગ્યાએ સ્ટોક કરવામાં આવેલ છે. અંદાજિત એક હજાર ટન જેટલો કાર્બોસેલનો જથ્થો હાલ પણ ભેટ અને જાંબુડિયાના સીમાડે ઉપર સરકારી જમીનમાં ઉપર ઘાસ અને કાગળ ઢાંકી રાખવામાં આવે છે, જે બોપાભાઈ વાલજીભાઈની વાડી પાસે હાલ સ્ટોક કરેલ છે. ત્યારે અનેક સવાલો ખાણ ખનીજ વિભાગના અધિકારી સામે પેદા થાય છે કે આ ગેરકાયદેસર ખનીજ કાર્બોસેલને કેમ ઝડપી પાડવામાં ન આવ્યો કે સીલ કરવામાં ન આવ્યો? ખરેખર આ કાર્બોસેલ ખનીજ જથ્થો કયા ખનીજ માફિયાઓનો છે? અત્યાર સુધી કેમ જથ્થો કબજે કરેલ નથી જેવા સવાલો પેદા થાય છે. ત્યારે આ જથ્થો ન જપ્ત કરવામાં આવે તે માટે કેટલો વહીવટ થયો છે? આ બાબતે ખાણ ખનીજ વિભાગના અધિકારી સંડોવાયેલા હોય તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ જથ્થાનો વિડીયો ભેટના જાગૃત નાગરિક તરફથી વિડીયો વાયરલ કરવામાં આવેલ છે અને ભેટ ગામ લોકોની માંગ છે કે તટસ્થ તપાસ કરવામાં આવે તો ખનીજ માફિયાઓના નામ પણ ખુલે તેમ છે અને જથ્થો જપ્ત કરી સરકારને સોંપવામાં આવે તો લાખો રૂપિયાનું કાર્બોસેલ ખનીજની આવક પણ સરકારને થશે અને શંકાસ્પદ ભૂમિકા ભજવનાર અધિકારીઓના પણ તપેલા ચડી જાય તેમ છે. અત્યાર સુધીમાં ભેટ ગામે કુલ છ મજૂરના મોત થઈ ચૂક્યા છે. છેલ્લા ચાર વર્ષથી ખનીજ ખનન વહન ગેરકાયદેસર ધમધમી રહ્યું છે, ત્યારે અધિકારીની મિલીભગત બહાર આવશે જ તટસ્થ તપાસ કરવામાં આવે તો.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.